હોળી પર્વ નજીક ડાંગ જિલ્લામાં સસ્તા અનાજનો જથ્થો ખૂટતા ગરીબોની હોળીનો તહેવારમાં બગાડો થયો છે. માર્ચ મહિનો અડધો વિતાવ્યા પછી સસ્તા અનાજની દુકાનમાં ખાંડ, ચણા અને તુવેર દાળ જથ્થો ગોડાઉનમાંથી સંચાલકો સુધી નહીં પહોંચતા ગરીબ પરિવારો અને સસ્તા અનાજના દુકાનદારો મુશ્કેલીમાં મુકાયા છે. હોળીનો પર્વ નજીક હોવા છતાં અનાજ માટે આગોતરો આયોજન ન હોવાથી અનાજનો જથ્થો ગરીબ પરિવાર સુધી પહોંચી શકતો નથી. ખાંડનો જથ્થો જિલ્લામાં ઉપલબ્ધ નહીં છતાં હોળીના પર્વની ઉજવણી ખાંડ વિનાની મોડી થઈ. કોન્ટ્રાક્ટર દ્વારા પહેલી તારીખથી મફત અવાજ પહોંચાડવાની જવાબદારી હતી, તેની સામે પોતાના રૂટમાં કાયદો થાય તે માટે અવાજનો જથ્થો દુકાનદારો સુધી પહોંચવામાં આવેલ રાખ્યું નથી. આ માટે તંત્રએ કડક પગલાં ભરવા જોઈએ. ગરીબી રેખા હેઠળના લોકોને સસ્તા દરે અનાજ મળી રહે તે હેતુથી સરકારે ઠેર ઠેર સસ્તા અનાજની દુકાનો ચાલુ કરી છે, પરંતુ અનાજ માફિયાઓ સસ્તા અનાજની દુકાન સંચાલકો તથા કેટલાક અધિકારીઓની સાંઠગાંઠ હેઠળ ગરીબોના હકના અનાજની કાળા બજાર કરવામાં આવી રહી છે. છતાં પણ પુરવઠા વિભાગના અધિકારીઓ ભ્રષ્ટાચારમાં રસ મૂકીને બેઠા હોય તેવું જણાઈ રહ્યું છે. ડાંગ જિલ્લામાં ડોર સ્ટેપ ડિલિવરી કરનાર એજન્સીના કોન્ટ્રાક્ટર સામે યોગ્ય પગલાં ભરવા લોકોની માંગ ઉઠવા પામી છે. રિપોર્ટર રમેશ મહાલા, TAHELKA NEWS, Dang.